આતંકવાદી હુમલા બાદ રાજ્યભરમાં પોલીસ એક્શનમાં આવી છે, ત્યારે વડોદરા શહેર સિટી પોલીસ મથક ખાતે અગત્યની બેઠક બોલાવાઈ હતી. વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ઝોન એસીપી તથા ડીસીપીના માર્ગદર્શન હેઠળ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ શાંતિ સમિતિના આગેવાનો, વિસ્તારના આગેવાનો તથા એફઓબીના સભ્યોને બોલાવી જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
29 તારીખે પરશુરામ જયંતિ આવી રહી છે. જે યાત્રા જે છે એ દર વર્ષે પરંપરાગત રીતે નીકળે છે અને પાણીગેટ થઈ પછી માંડવી થઈને લહેરીપુરા થઈને આગળ જાય છે. તો સિટી વિસ્તારમાં જ્યાંથી નીકળી રહી છે એ સેન્સિટિવ વિસ્તાર ગણી શકાય આપણે, અને એના અનુસંધાને આજે ઝોન 4 હેઠળના તમામ પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી, જેમાં સિટી પોલીસ સ્ટેશન, કુંભારવાડા, વારસિયા, બાપોદ અને કારેલીબાગ આટલા પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યો, ફ્રેન્ડ ઓફ પોલીસ અને સામાજિક આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે લોકોની સાથે આ યાત્રામાં કઈ રીતે શાંતિપૂર્ણ યાત્રા પૂરી કરી શકાય અને લોકોના સજેશન લેવામાં આવેલા છે. યાત્રા દરમિયાન શું તકેદારી રાખવાની છે એની જાણકારી આપવામાં આવેલી છે અને એ દિવસે કોઈ અનિષ્ટ બનાવ ન બને એની ખૂબ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે. કોઈ સોશિયલ મીડિયા પર કોઈ મેસેજ viral થાય એ અનુસંધાને પણ સૂચના આપવામાં આવેલી છે અને એ લોકોને ધ્યાને એવું કંઈ આવે તો અમે ચોક્કસ ધ્યાન દોરે અને એ બાબતે અમે કાર્યવાહી કરીશું એવી સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથે અત્યારે જે કંઈ બનાવ બન્યા છે અને જેના કારણે જે કોઈ માહોલ છે એમાં કોઈ ગેરસમજ ન થાય એની માટે પણ એ લોકોને સૂચના આપવામાં આવેલી છે અને આ યાત્રા સારી રીતે પૂર્ણ થાય એની માટે સિટી પોલીસ સ્ટેશનમાં હાલમાં પણ કામગીરી ચાલુ છે. શાંતિ સમિતિની બેઠકો બાદ અમે લોકો પેટ્રોલિંગ કરવાના છીએ અને રોજે રોજ અમે લોકો કોમ્બિંગ કરી રહ્યા છીએ, ધાબા ચેક કરી રહ્યા છીએ અને અમારો જે બંદોબસ્ત છે એ અમે બંદોબસ્ત પણ મૂવિંગ બંદોબસ્ત, ધાબા પોઈન્ટ, ડીપ પોઈન્ટ અને ડીપમાં પણ ધાબા પોઈન્ટ રાખી અને મારી રીતે બંદોબસ્ત આયોજન કરવાના છીએ.